સુરતમાં પણ સુરક્ષા વ્યવસ્થાને લઈને તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. કોઈ પણ અનિચ્છનીય ઘટનાને ટાળવા માટે સુરત શહેર પોલીસે તાત્કાલિક પગલાં લીધા છે અને ગઈકાલ રાતથી જ સુરત રેલવે સ્ટેશન સહિતના શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સુરત રેલવે સ્ટેશન, જે હજારો મુસાફરોની અવરજવરનું મુખ્ય કેન્દ્ર છે, ત્યાં પોલીસે સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવી છે. રેલવે સ્ટેશન પર મોટી માત્રામાં પોલીસ કાફલા સાથે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસની અલગ અલગ ટીમો બનાવીને સ્ટેશન પરિસરમાં કામગીરી વહેંચી દેવામાં આવી છે. મુસાફરોની બેગ, સામાન અને તેમના દસ્તાવેજોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. સ્ટેશનના પાર્કિંગ એરિયામાં તેમજ પ્રવેશ દ્વાર પર ગાડીઓનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં દરેક શંકાસ્પદ વાહન પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. પોલીસ દ્વારા માત્ર રેલવે સ્ટેશન પૂરતું જ નહીં, પરંતુ એની આસપાસના વિસ્તારોને પણ આવરી લેવામાં આવ્યા છે. સુરત રેલવે સ્ટેશનની આસપાસમાં આવેલી તમામ હોટલો અને લોજમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ ચેકિંગમાં હોટલોમાં રોકાયેલા મહેમાનોના આઈડી પ્રૂફ અને તેમના રોકાણના હેતુની ચકાસણી કરવામાં આવી રહી છે, જેથી કોઈ અજાણી અથવા શંકાસ્પદ વ્યક્તિ શહેરમાં આશરો ન લઈ શકે.
ગઈકાલે દિલ્હી દિલ્હીમાં જે કારમાં બ્લાસ્ટ થયો તેના અનુસંધાનમાં આજે વહેલી સવારે અ, સુરત રેલવે સ્ટેશન ખાતે એક્ઝિટ અને એન્ટ્રી ગેટ ઉપર પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે. અ, તે દ્વારા શંકાસ્પદ વસ્તુઓ, શંકાસ્પદ જે પણ વાહનો અને જે વ્યક્તિઓ છે તે લોકોને ચેક કરવામાં આવે છે.
કેટલી ટીમો કામ કરી રહી છે પ્લેટફોર્મ ઉપર, કેટલી નીચે કામ કરી રહી છે?
પોલીસની જે ટીમો છે એમાં એક્ઝિટ અને એન્ટ્રી ગેટ ઉપર, તે સિવાય હોટલોમાં પણ પોલીસની અલગ અલગ ટીમો બનાવીને ચેક કરવામાં આવે છે.
શું છે પોલીસ કમિશનરનો આદેશ, શું છે?
પોલી એના જે દિલ્હીમાં જે ગઈકાલે જે બ્લાસ્ટ થયો તેના અનુસંધાનમાં ત- તકેદારી સ્વરૂપે ફૂટ પેટ્રોલિંગ, વાહન ચેકિંગ અને હોટલ ચેકિંગ વગેરે છે સૂચના છે.
આજરોજ અ, દિલ્હીમાં થયેલ અ, બોમ્બ બ્લાસ્ટ અનુસંધાને અ, સુરત શહેર અ, પોલીસ કમિશનર સાહેબ શ્રીની સૂચનાથી અને ઝોન સાહેબ શ્રીની સૂચના તથા એસીપી સાહેબની સૂચનાથી તકેદારીના ભાગરૂપે એલર્ટનેસ અ, અર્થે અ, અમારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, સમગ્ર સિટી વિસ્તારની જેમ અમારા વિસ્તારમાં પણ અમે અમારા અધિકારી અને સ્ટાફ સાથે અ, સઘનમાં સઘન પેટ્રોલિંગ કરી રહ્યા છીએ અને નાકા પોઈન્ટ પર વાહન ચેકિંગ કરી રહ્યા છીએ અને ખાતરી કરી રહ્યા છીએ કોઈ શંકાસ્પદ ચીજ વસ્તુ જણાઈ આવે એ બાબતે.
કઈ સાહેબ, ચેકિંગમાં શું?
અ, વાહન ચેકિંગ દરમિયાન અ, વાહન ચાલકો અને વાહનની અંદર બેસેલ અ, માણસો અ, કોણ છે, ક્યાંથી આવે છે એ અમે ખાતરી કરીએ છીએ અને લગેજ હોય તો લગેજ શું છે ખાતરી કરીએ છીએ.